મોસમી વરસાદથી હાંસોટમાં ડાંગરના પાક નષ્ટ થવા સાથે ખેતરમાં જ દાણા ફૂલીને અંકુરિત થતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે. કમોસમી વરસાદે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું છે, જેને લઈને ખેડૂતો દ્વારા વળતર જાહેર કરવાની માંગ કરી રહ્યા છે. હાંસોટ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદને ખેડૂતોનું મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું છે. ખેતરોમાં ઉભેલા ડાંગરનો પાક સંપૂર્ણપણે ભીનો થઈ જવાથી દાણા ખેતરમાં જ ફૂલીને અંકુરિત થવા લાગ્યા છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ, પાક કાપણી માટે તૈયાર હતો ત્યારે અચાનક પડેલા વરસાદે તેમની આખી મહેનત બરબાદ કરી નાખી છે. ભેજ વધવાથી ડાંગરના દાણા ફૂલીને અંકુરિત થઈ ગયા છે, જેના કારણે પાક બજારમાં વેચાણ યોગ્ય રહ્યો નથી. પરિણામે ઘણા ખેડૂતોને પોતાના સંપૂર્ણ પાક ફેંકી દેવાની નોબત આવી છે. ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે તેઓને સારી ઉપજ મેળવવાની આશા હતી, પરંતુ કુદરતી આફતને કારણે હવે તેઓ મોટી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોએ સરકાર પાસે વહેલી તકે નુકસાનીનું વળતર જાહેર કરવાની માંગ કરી છે.